હિમતનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં મુનશી પ્રેમચંદની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત Shri S S Mehta Arts and M M Patel Commerce College, Himmatnagar ખાતે હિન્દી વિભાગ દ્વારા હિન્દી સાહિત્યકાર મુનશી પ્રેમચંદના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત કાર્યક્રમના આરંભે હિન્દી વિભાગના અધ્યક્ષ અને સંયોજક પ્રોફેસર કિરણબેન રાઠોડે કાર્યક્રમની ભૂમિકા વિશે વિગતે વાત કરી હતી. ત્યારબાદ કોલેજના કાર્યકારી આચાર્ય શ્રી ડોક્ટર આર એન જોશીએ ઉપસ્થિત વક્તાશ્રીનો શાબ્દિક અને પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું. પ્રોફેસર કેજી રાઠોડે વક્તાશ્રીનો પરિચય આપ્યો. વક્તાશ્રી પ્રોફેસર એસ કે વણકરે હિન્દી સાહિત્યકાર મુનશી પ્રેમચંદના સાહિત્ય વિશે મનનીય વ્યાખ્યાન આપ્યું હતું. અંતે આભાર વિધિ હિન્દી વિભાગના પ્રોફેસર પ્રદીપભાઈ મહિડાએ કરી. આ કાર્યક્રમમાં કોલેજના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.